નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. SSG hospital જે મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ છે અને તેમાં Gujarat સહિત અનેક જગ્યાએથી દર્દીઓ પોતાની સારવાર અર્થે આવતા હોય છે. ત્યારે કહી શકાય છે કે લાખો કરોડોનો ખર્ચો કરીને જે SSG હોસ્પિટલમાં તમામ જે સુવિધાઓથી સજ્જ કરવામાં આવી છે કે દર્દીઓને હાલાકી ન પડે, પરંતુ કહી શકાય છે કે દર્દીઓને હાલાકી પડી રહી છે અને દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે જે ઉનાળો પણ નજીક આવી રહ્યો છે અને દર્દીઓને પીવાનું પાણી મળી રહે તે માટે જે મશીનો નાખવામાં આવ્યા હતા, પાણી કહી શકાય કે પાણીના જે પાઇપો નાખવામાં આવી હતી તે શોભાના ગાંઠિયા સમાન દેખાઈ રહી છે અને લોકોને પીવાનું પાણી પણ નથી મળી રહ્યું. તેમજ કહી શકાય કે કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ એ જે કુલર છે તે પણ શોભાના ગાંઠિયા સમાન છે અને તેના કારણે દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કારણ કે કહી શકાય છે કે મધ્ય Gujarat ની સૌથી મોટી આ હોસ્પિટલ જ્યાં તમામ લોકો સારવાર માટે આવતા હોય અને ત્યારે જ દર્દીઓને સુવિધા મળે તે માટે સુવિધાઓ કરવામાં આવી હોય, પરંતુ જે સુવિધાઓ છે તે શોભાના ગાંઠિયા સમાન હોય ત્યારે કહી શકાય કે દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અને મધ્ય Gujarat ની જ્યારે સૌથી મોટી હોસ્પિટલ હોય, Gujarat સહિત તમામ લોકો જે સારવાર અર્થે આવતા હોય છે, પરંતુ કહી શકાય કે સુવિધાઓ ઊભી કરવા માટે કરોડોના ખર્ચા કરવામાં આવે છે, પૈસાઓ બગાડવામાં આવે છે, પરંતુ જેના માટે સુવિધાઓ ઊભી કરવામાં આવે છે તે લોકોને તો સુવિધા મળતી જ નથી અને જે પણ સુવિધાઓ છે તે શોભાના ગાંઠિયા સમાન હોય તેવું લાગી રહ્યું છે.
બોલ બેન, અત્યારે તમે અહીંયા આગળ આવ્યા છો, કુલરમાં પાણી છે? નહીં આવતું?
અત્યારે નથી આવતું.
અને પેલા મોટા મોટા મશીનો બી લગાયા છે, એ બી બંધ થઈ ગયા છે
એ ખબર નથી, એ ખબર નથી, એ મને નથી ખબર.
પાણીના. અચ્છા, પાણીની વાત કરીએ દર્શક મિત્રો, તો એક એવી સેવા છે કે Vadodara માં અલગ અલગ જગ્યા પર લોકો પરબ બાંધે છે, પણ એવામાં એસએસજીની વાત કરીએ તો SSG ખાતે પણ આ એક સેવામાં જગો મૂકવામાં આવ્યા છે અને આ જગો આપ જોઈ રહ્યા છો કે આ અમે ચાલુ કરી રહ્યા છે, પાણી જ નથી આવતું. લોકો દૂર દૂરથી આવે છે, મોટા મોટા મશીનો લગાવવામાં આવ્યા છે, છતાં પણ આ પાણી આપ જો કોઈ પણ જગમાં પાણી લગભગ 4થી 5 જગ અમે જોઈ લીધા, પણ પાણી આવતું જ નથી. આ એસએસજીના સેવામાં લગાવવામાં આવ્યા છે અને SSG પાસે આ મશીનો લગાવવામાં આવી છે, એ મશીનો પણ હાલ અત્યારે બંધ હાલતમાં છે. આપણી સાથે સામાજિક કાર્યકર અતુલ ગામીચી છે. અતુલભાઈ, લોકો લાખો રૂપિયા ખર્ચીને પાણીની પરબો બનાવે છે અને એસએસજીમાં મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ છે, તો મશીનો લગાવવામાં આવી છે એ પણ બંધ હાલતમાં પડી છે. શું કહેશો?
જે રીતે મધ્ય Gujarat ની સૌથી મોટામાં મોટી સર સયાજી હોસ્પિટલ છે, આ હોસ્પિટલમાં Gujarat ના નહીં પરંતુ અન્ય રાજ્યના લોકો પોતાની આરોગ્યની સુવિધા માટે અહીંયા આવતા હોય છે. હવે જોવા જઈએ તો સર સયાજી હોસ્પિટલમાં જે રાજ્ય સરકાર ગ્રાન્ટ ફાળવે છે એના થકી પીવાના પાણીનો મશીનો અહીંયા મૂકવામાં આવ્યા છે, પરંતુ એ પણ બંધ હાલતમાં છે, પીવાનું પાણી મળતું નથી. બીજી બાજુ સામાજિક સંસ્થાઓ દ્વારા અહીંયા પાણીના જગો પણ મૂકવામાં આવ્યા છે. હાલ આ પાણીના જગો પણ ખાલી છે, એટલે જે પણ નાગરિક સર સયાજી હોસ્પિટલમાં સ્વજનો હોય કે દર્દીના કોઈ પેરેન્ટ્સ કોઈ બી આવ્યા હોય, એ લોકો પાણી પીવા અહીંયા આવતા હોય, અહીં પણ પાણી ખાલી છે. હવે આગામી દિવસોમાં જોઈ શકો તો ઉનાળો આવી જ ગયો છે.
ગરમીનો પારો હોય,
સવારે છો ઠંડી લાગતી, પરંતુ દિવસે ગરમી લાગી જ રહી છે, તો પીવાના પાણીની સુવિધા સર સયાજી હોસ્પિટલે ચાલુ રાખવી જોઈએ. આ જેમ જો સામાજિક સંસ્થાઓ બી મદદ કરે છે, ઘણી સારી બાબત છે, પરંતુ જે મશીનો આવે છે મશીનો પણ ચાલુ રાખવા જોઈએ અને જેની જવાબદારી હોય એવા સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. જો આટલું મોટું હોસ્પિટલ પીવાનું પાણી ન મળે તો ક્યાંક પછી આપણને એવો પણ ડાઉટ જાય કે આ લોકો બહાર ક્યાંક પાણીના બોટલોવાળા જોડે સેટિંગ બી કરતા હોય કે ભાઈ તું વેચજે તે ઢગલામાં, અમે પાણી લાવીએ નહીં, કુલરમાં પાણી ભરીએ નહીં. તો આ જે તંત્રના મુખ્ય અધિકારી છે એની મુખ્ય જવાબદારી આવે છે કે Vadodara શહેરના સર સયાજી હોસ્પિટલમાં પીવાના પાણીની સુવિધા તમામ સ્વજનોને મળવી જોઈએ.
લાખો રૂપિયા ખર્ચ કરીને મશીનો લગાવવામાં આવી પાણીની અહીંયા આગળ SSG હોસ્પિટલમાં, એ પણ બંધ હાલતમાં છે અને સામાજિક સંસ્થાઓ દ્વારા અહીંયા આગળ પાણીના જગો મૂક્યા છે.
बहुत बुरी हालत हो रही है यार, बहुत बुरी हालत हो रही है यार भैया।
હા, ક્યાં બોલ રહે? અચ્છા,
पानी भी बाहर से ये मरीजन को मोल लाना पड़ रहा है यार भाई साहब।
हाँ,
अब मरीज पानी में मोल ला के पीएंगे या तो क्या इलाज करवा रहे कि पानी मोल लेके पीएंगे या।
पैसे से लाना पड़ रहा है।
हाँ यार भाई, बहुत बुरी हालत हो रही पानी के मामले में।
आपको कौन है आपका परिवार यहाँ पे?
मैं खुद ही हुए भर्ती है।
अच्छा, आप बीमार हो हैं।
हाँ यार भाई, 2 दिन से।
हाँ, આપ જોઈ રહ્યા છો કે જે દર્દી છે એ પણ પાણી પીવા માટે અહીંયા આગળ આવ્યા હતા, પણ જે કુલર છે એમાં પાણી નથી ને જે એસએસજીના મેનેજમેન્ટ દ્વારા અહીંયા આગળ મોટા મોટા મશીન લગાવવામાં આવ્યા છે પાણીના, એ પણ હાલ અત્યારે બંધ હાલતમાં છે. હું આશા રાખું કે આ સમાચાર જોયા પછી એસએસજીનું તંત્ર કંઈક ને કંઈક જે નિંદ્રામાં છે કંઈક ને કંઈક જાગી જાય. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, Spark Today News માટે.